Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે અઢાર જુલાઈ હવામાનની વાત કરીએ તો મિત્રો, અત્યારે જે રાઉન્ડ આવ્યો ચાલુ થશે આજથી, તે રાઉન્ડની વાત કરીશું ને પાછલા રાઉન્ડ માટે ઉજળા સંકેતો બની ગયા તેની વાત કરીશું. અત્યારે સિસ્ટમની પરિસ્થિતિ શું છે તે વાત કરી લઈએ. પહેલાં આજની આ નવા ફ્રેશ રાઉન્ડની વાત કરીએ, પછી પાછલા આપણે જે પરમ દિવસે વીડિયો જોઈએ તેની સ્થિતિ શું છે તે પણ આપણે જોઈશું. મિત્રો, અત્યારે સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર આવી અને આગામી ચોવીસ કલાકની અંદર રાજસ્થાનમાં પ્રવેશ કરશે. ભલે ડિપ્રેશનમાંથી નબળી પડી જશે, લો પ્રેશર રહેશે, પછી નબળી પડી અને ધીમી પડશે, નીચે ઉતરશે. અને જે પાકિસ્તાનમાં સિસ્ટમ હતી તે અત્યારે નબળું એવું યુએસએ થઈ ગયું અને તેનું સર્ક્યુલેશન આ સિસ્ટમ સાથે થઈ ગયું. હવે મિત્રો, એ સર્ક્યુલેશન નીચું આવશે અને ટ્રફ આપણે ધાર્યો તો એથી વધારે નીચો નમે છે. એટલે આજથી અઢારથી જે રાઉન્ડ ચાલુ થાય તે ઉત્તર ગુજરાતને કચ્છ સાઈડથી સૌરાષ્ટ્રમાં પણ ચાલુ થઈ જાય આજથી વરસાદ, પણ સૌરાષ્ટ્રમાં ગતિવિધિ કાલે વધે. હવે આપણે મિત્રો જે કે એક છૂટો ચવાયો, એટલે સાર્વત્રિક રાઉન્ડ નથી પણ છૂટો ચવાયો એટલે આપણને એવું લાગે કે હાવ છૂટો છવાયો, એટલો છૂટો છવાયો પણ નથી. આમ તો રાઉન્ડ ચારો છે અને જેને લોટરીમાં ભાગ્યમાં હશે એને બે ત્રણ ઇંચ સુધીના વરસાદ પણ મળી શકે. હવે મિત્રો, જે અત્યારે ઉત્તર પ્રદેશ થી મધ્યપ્રદેશ સુધી ખસ્યું છે એ રાજસ્થાનમાં જે નીચું આવશે એટલે આપણે ઉત્તર ગુજરાતમાં આજથી ચાલુ થાય રાઉન્ડ, કચ્છમાં થાય રાત્રિથી અને ધીમે ધીમે સૌરાષ્ટ્રમાં. આજે તમે જુઓ સૌરાષ્ટ્રમાં હોટ એન્ડ હ્યુમિડ એટલે કે બફારાવાળું વાતાવરણ થઈ ગયું છે. એટલે એવું નહીં માની લેવાનું કે ઉપરની સાઈડ પશ્ચિમ સૌરાષ્ટ્ર કચ્છ ને ઉત્તર ગુજરાતને જ લાભ આપશે, તે સૌરાષ્ટ્ર પૂરાને લાભ આવી શકે આપી શકે. છૂટો છવાયો સાર્વત્રિક નથી પણ છૂટો છવાયો પણ એટલો બધો છૂટો છવાયો નથી અને કોઈ એવું નથી કે એકાદ ઇંચ કે ઝાપટા પડે, એમાં અઢી બેથી અઢી ઇંચ વરસાદ પણ પડી શકે. હવે મિત્રો, જે આગોતરું આપણે આપીએ છીએ, માની લો કે જે આપણે પરમ દિવસના વિડીયોમાં જોયું, જે પ્રશાંત મહાસાગરમાં નીકળીને સાઉથ ચાઇના સીમાં અત્યારે તે સિસ્ટમ વાવાઝોડું બની જશે આજે, અને આજે રાત્રે કે આવતીકાલે તે ચીનના તટે ટકરાશે અને પછી નબળું પડીને યુએસએ બની જશે. પણ તે રાઉન્ડ આપણા માટે તૈયાર થઈ ગયો છે મિત્રો. ભલે તમને ગમે એ મિત્રો એવું લાગતું હોય, કોમેન્ટો પણ મેં મારામાં પણ આવી વિડીયોમાં ઘણી બધી વાંચી. ઘણી જગ્યાએ આપણે જરૂર પણ છે વરસાદની અને ઘણી જગ્યાએ વરાપની જરૂર છે અને જુલાઈ મહિનામાં નથી ને આવું તમે સાંભળ્યું છે, પણ બધા ઉજળા સંકેતો આપણે ફેવરમાં છે. તેના કારણો જોઈએ વચ્ચે આપણને માનો કે આ ઓગણીસ અને વીસ પછી થોડા રાઉન્ડ ધીમો પડે એકાદ બે દિવસ અને પછી હાવ રાપ જેવું લાગે ને હવામાનના મોડલોમાં ફારફેર થઈ જશે ને બસ હવે નહીં આવે એવું પણ લાગશે, કારણ કે ચોમાસું ધરી વીસ જુલાઈ પછી હિમાલયની તળેટી બાજુ ખસશે અને ત્રણ ચાર દિવસ તે બાજુ રહીને ફરી પાછી ચોવીસમાં જ્યારે એ સિસ્ટમ એ બંગાળની ખાડીમાં આવે, જે આપણે આ વાત કરી દક્ષિણ ચીન સાગરવાળી, એટલે ધીમે ધીમે ધરી પાછી તેની નોર્મલ સ્થિતિમાં આવશે, નીચે આવશે. એટલે આપણે અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસમાં રાઉન્ડ પાકો હશે. વચ્ચે વચ્ચે તમને એવા મોડલોમાં ફારફેર લાગે ને બધું એવું થશે, પણ આઈએમડીએ પણ ઇનપુટ આપવાનું શરૂ કર્યું છે. તેના વેધર ચાર્ટ આપણે જુઓ જીએફએસ મુજબ તો સત્યાવીસમાં દક્ષિણ ગુજરાત ને પૂર્વ ગુજરાતમાં ચારો એવો બતાવે છે વરસાદ, એટલે એને ઇનપુટ તો આપી જ દીધા છે અને એના વૈજ્ઞાનિકોને ખ્યાલ જ હોય છે કે આ પ્રશાંત મહાસાગરમાંથી અહીંયા આવવાનું, પણ તે એટલું બધું જરૂરી ન હોય એટલું જાહેર કરતા નથી અને ફેરફારને આધીન હોય તે મોડલોમાં આપી દે. બાકી સાત દિવસનું જ આપે, સાત દિવસ ઉપર આપે નહીં. હાલ જે રાઉન્ડ છે તે સાર્વત્રિક નથી, પણ એટલો બધો છૂટો છવાયો નથી. લોટરી મુજબ ત્રણ ઇંચ સુધીનો કે ક્યાંક એકલ દોકલમાં ત્રણ ઇંચ ઉપર પણ વરસાદ થઈ શકે અને આપણે બફારો પણ છે, હોટ એન્ડ હ્યુમિડ હવામાન છે. આગળ આપણે અપડેટ આપતા રહીશું. ચેનલની માહિતી સારી લાગે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.